નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટો ઝટકો, કારણ કે ઘઉં, ચોખા, તેલ તે દરેક વસ્તુ જે મળતી થઈ જશે બંધ. જો તમારે મેળવવી હોય તો 31 તારીખ પહેલા આટલું કામ કરાવી લેજો. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલા જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ખાદ્ય સુરક્ષા વિભાગે બધા રેશનકાર્ડ ધારકોને કેવાયસી કરવા માટે જે સૂચના જારી કરી દીધી છે. બધા રેશનકાર્ડ ધારકોએ ઈ-કેવાયસી કરાવવું જે ફરજિયાત કરવામાં આવ્યું છે અને જે રેશનકાર્ડ ધારકો ઈ-કેવાયસી નહીં કરાવે તેમના રેશનકાર્ડ જે રદ કરી દેવામાં આવશે. રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર એ છે કે જો તમે હજુ સુધી ઈ-કેવાયસી કરાવ્યું નથી તો તરત જ તમે ઈ-કેવાયસી કરાવો, નહીં તો જાન્યુઆરી 2025થી રાશનનો લાભ જે મળતો બંધ થઈ જશે અને રેશનકાર્ડ પણ અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવશે. તો ખાદ્ય સુરક્ષા વિભાગ દ્વારા અને સરકાર દ્વારા પણ અનેકવાર ગાઈડલાઇન્સ જે જાહેર કરવામાં આવેલી છે કે દરેક રેશનકાર્ડ ધારકોએ ફરજિયાત ઈ-કેવાયસી કરાવવું પડશે અને જો તમે ઈ-કેવાયસી નહીં કરાવો તો જાન્યુઆરી 2025થી તમને રાશનનો લાભ નહીં મળે, એક પણ પ્રકારનું જે રાશનનો લાભ નહીં મળે અને તમારું રેશનકાર્ડ છે એ અસ્થાયી રૂપે, અસ્થાયી એટલે કે એ રાશન કાર્ડ એ રદ કરી દેવામાં આવશે અથવા તો તે રેશનકાર્ડ એ નકલી છે અથવા તો તે રેશન કાર્ડના દરેક સભ્યો જીવંત નથી તેવી રીતે અસ્થાયી રૂપે જે બંધ કરી દેવામાં આવશે અને રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ખાદ્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગે રેશનકાર્ડ ધારક ગ્રાહકો માટે ઈ-કેવાયસી માટેની છેલ્લી તારીખ જે 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી છે અને ઈ-કેવાયસી પ્રક્રિયા હેઠળ દરેક રેશનકાર્ડ સભ્યોએ તેમના નામ, જન્મ તારીખ વગેરે સાથે એ મેચ કરવું પડશે. તો દરેક રેશનકાર્ડ ધારકો માટે જે ઈ-કેવાયસીની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર જે નક્કી કરવામાં આવી છે અને કેવાયસી માટેના જે રેશન કાર્ડના સભ્યો છે તેમના દરેકના નામ, જન્મ તારીખ એ દરેક વસ્તુ મેચ થવી એ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ જો રેશનકાર્ડ ધારકો 31 ડિસેમ્બર 2024 સુધીમાં તેમનું ઈ-કેવાયસી ઓથેન્ટિકેશન નહીં કરાવે તો રેશનકાર્ડ એ સ્થાયી રૂપે બ્લોક થઈ જશે. તો 31 ડિસેમ્બર પછી તમારું રેશનકાર્ડ જો કેવાયસી કરાવેલું નહીં હોય તો રદ થઈ જશે, તે રદ થઈ જશે અથવા તો બ્લોક થઈ જશે. જેથી કરીને આ રેશનકાર્ડ ખોટું છે અથવા તો આ રેશન કાર્ડમાં એક પણ સભ્ય જે હાજર નથી તેવી રીતે આ રેશનકાર્ડ બ્લોક કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ઓછી કિંમતે મળતા જે રાશનની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા જે માત્રામાં રાશન મળતું હતું હવે તેને બદલી દેવામાં આવ્યું છે.
વાત કરીએ તો પહેલા જે એક યુનિટમાં એટલે કે એક રેશન કાર્ડમાં જે વ્યક્તિ દીઠ જે રાશન આપવામાં આવતું, એક યુનિટમાં 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા. હવે તેમાં 2 કિલો ઘઉં અને 2.5 કિલો ચોખા જે કરી દેવામાં આવ્યા છે, એટલે કે તેમાં અડધો કિલો ચોખા જે ઘટાડી દેવામાં આવ્યા છે. તો રાશનની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે, જથ્થાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા વાત કરીએ તો રાશન કાર્ડમાં વ્યક્તિ દીઠ જે 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં આપવામાં આવતા હતા, હવે તેને બદલીને 2 કિલો ઘઉં અને 2.5 કિલો ચોખા કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ચોખાની અંદર અને ઘઉંના જથ્થાની અંદર પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, ઈ કેવાયસીની વાત કરીએ તો ઈ કેવાયસી તમે 3 જગ્યાએ કરાવી શકો છો, 3 રીતે કરાવી શકો છો. સૌ પ્રથમ તો તમારા મોબાઈલની અંદર My Ration application દ્વારા તમે કરાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો તમારા ગામની અંદર વીસીએ ખાતે જઈને તમે પણ ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા તો તમે રાશનની દુકાને જઈને ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, 31 ડિસેમ્બર પહેલા દરેક રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવી લેવું, જેથી કરીને જે 2025ની અંદર જે રેશન કાર્ડ તેને લગતી કોઈ પણ જે અડચણ ના આવે અને તમને પણ દરેક યોજનાનો લાભ મળે.